છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના બપોરના ભોજનની અંદર હાર્દિક સ્વાગત છે. લગભગ વાગ્યા છે બપોરના 12:56 અને વાર છે આજે શનિવાર. શનિવારે મોર્નિંગ સ્કૂલ હોય અને ખાલી પ્રાઇમરી સ્કૂલ છે એ બપોરની હોય છે. સો બપોરના જે હાઈસ્કૂલના જે બાળકો છે અને કોલેજના બાળકો છે, બધા જ આવી ચૂક્યા છે અને અત્યારે સરસ મજાનું ભોજન શરૂ થઈ ચૂક્યું છે. મેનુની વાત કરી લઈએ તો મેનુમાં છે આજે સ્વીટ્સમાં છે મોહનથાળ છે, રોટી છે, સાથે જ છે લાપસી છે, શાક છે, રાઈસ છે, દાળ છે અને છાશ છે. સો સરસ મજાનું મેનુ છે. શું ચાલે છે? ફરી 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 થઈ જાય, ફરી થઈ જાય. તો સરસ મજાની પ્રાર્થનાઓ બ્રેક કરો. ઊભી રે, ઊભી રે, જાડી ઊભી રે. ચલો ચલો, ફરી પ્રાર્થના ચાલુ કરો. ચલો, 1 2 3.
ॐ सहनाववस्तु सहनो भुनक्तु सह वीर्यं करवावहै તેજસ્વિના વધીતમસ્તુ મા વિદિષાવહૈ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
વાહ, ખૂબ સરસ. લો, સો આજના ભોજનના દાતાની પણ વાત કરી લઈએ. સો સ્ક્રીન ઉપર તમને ભોજનના દાતાનું નામ પણ દેખાતું હશે. સો આભાર માનીએ છીએ ભોજનના દાતાનો. કોમલતા કરું લાઈવ. લો ફટાફટ હેડો. આવી આગળ આવી.
ક્યારના છો તમે?
મહેસાણાથી.
શું નામ છે તમારું?
પ્રજાપતિ રવિ.
અને કેવું લાગ્યું તમને અમારું આ સંકુલ?
સંકુલ, ત્રણે ત્રણ સંકુલ જોઈને આવ્યા અમે. ત્રણે ત્રણ સંકુલ સારા છે.
તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છો?
હા, ફર્સ્ટ ટાઈમ.
અને મતલબ સોશિયલ મીડિયા થકી જ આવ્યા હશો?
સોશિયલ મીડિયા થકી, હા, વિડીયો દ્વારા જ.
ઓકે, તો તમારું નામ શું?
જગદીશ, મહેસાણા જ.
કેવું લાગ્યું સંકુલ?
સારું લાગ્યું, ખૂબ સરસ.
જોશી અક્ષય, મહેસાણા. બહુ મસ્ત લાગ્યું, આનંદ થયો.
તો ઓલવેઝ અમે કહેતા આવીએ છીએ કે મહેસાણા જિલ્લો ઓલવેઝ અમને બહુ હેલ્પફુલ છે. તો એકવાર મહેસાણાના છે એ માટે તમને thank you so much. તો આપણે કોઈ દીકરી આ તો જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છો?
સરસ રીતે મેનેજ કરો છો, ખાસ કરીને બાળકીઓને તે તમે અહીંયા શિક્ષણ પૂરું પાડો છો ખરેખર.
જેમ
તમારું નામ?
ભાવનાબેન.
ક્યાંથી આવ્યા તમે?
સુરેન્દ્ર. બહુ સરસ, બહુ સરસ વ્યવસ્થા છે. બધાની દેખરેખ સરસ રીતે રખાય છે. અમે અવારનવાર વિડીયો જોઈ છીએ અને વિડીયો જોઈને જ પ્રેરણા મળી કે એક વખત વિથ ફેમિલી મુલાકાત લઈએ એમ આશ્રમની, જેથી કરીને બાળકોને ખ્યાલ આવે કે ખરેખર જીવનની વાસ્તવિક પરિસ્થિતિ શું છે. જોઈને બહુ આનંદ થયો અને મજા આવી.
Thank you. તો તમારું નામ શું છે?
મારું નામ અભિષેક છે.
અને ક્યાંના છો તમે?
અમે સુરેન્દ્રનગરના જ છીએ.
તો કેવું લાગ્યું અહીંયા?
સંકુલની વ્યવસ્થા જોઈને ખૂબ સરસ લાગ્યું. બહુ જ સરસ મેનેજમેન્ટ છે.
ઓકે, તો આપણે કોઈક અહીં બીજા મહેમાન પણ આવેલા છે, તો હવે તેમની સાથે વાત કરીએ. તો કેમ છો, મજામાં ને? અને ક્યાંના છો તમે?
મજામાં મજામાં. અમદાવાદ.
અમદાવાદના. કેવું લાગ્યું અહીંયા?
બહુ જ સરસ.
તમે અમારું જો વૃદ્ધાશ્રમ છે, દિવ્યાંગ આશ્રમ છે, ત્યાં ગયા?
હા, જોઈ લીધું. દરેક જગ્યાએ બહુ સરસ વ્યવસ્થા છે.
Thank you.
અને મહીપતસિંહ ચૌહાણનો ખરેખર આભાર માનવો જોઈએ કે આવા વ્યક્તિની જરૂર છે સમાજમાં.
સાચી વાત છે. તો તમારું નામ શું? વૃંદા. વૃંદા. તમે છે ને આપણે ગુજરાતી મૂવી પેલી હિરોઈન, શું નામ છે, એના જેવા લાગો છો, હે ને? તો તમારું નામ શું છે?
પૂનમ.
અને તમે અમદાવાદ. તો તમને કેવું લાગ્યું?
અમદાવાદ. બહુ સરસ, સરસ આયોજન છે, વાતાવરણ એનું બહુ સરસ છે, મજા આવી.
તો તમને કેવું લાગ્યું અંકલ?
મને તો બહુ સરસ લાગ્યું. મહિપતસિંહ બાપુની જે સેવા છે એ એકદમ ખૂબ સરસ છે અને આ સમયમાં આ કામ કરવું એ ખરેખર એ ભગવાનની કૃપા છે અને એમના ઉપર અસીમ કૃપા રહે અને આવા જ સારા કામ કરતા રહે એવા મારા બધા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ છે.
Thank you so much તમને બધાને પણ કે તમે અમારી જે સંસ્થા છે એને વિઝિટ માટે કે મુલાકાત માટે આવ્યા. તો તમે પણ જો આવી રીતે યોગદાન આપવા ઈચ્છો છો તો તેનો નંબર તમને ખબર જ હશે, 7096486680. અને જો તમે ફોનપે, ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે 8768888088. તો તમે પણ અહીં આવી શકો છો, જેનું એડ્રેસ છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે. તો અહીં આપણી કોઈ બીજી દીકરીઓ છે, તેમની સાથે વાત કરીએ. તો અહીંયા આપણી એક દીકરી છે, તેને તમે લાઈવમાં જોઈ હશે, પણ હું અત્યારે એને કહીશ કે લાઈવ કરે.
નમસ્કાર મિત્રો, તો મારું નામ છે અંજલિ, વંદે માતરમ. આવી ગયા છે આપણે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ. તો તમે જોઈ લીધું હશે કે આજનું મેન્યુ, તો આજનું મેન્યુ તો બહુ સરસ છે. તો આપણે વાત કરીશું બે ત્રણ છોકરીઓ જોડે. હાય, તમારું નામ શું છે?
હાય. દિશા, વંદે માતરમ.
કેટલામાં ભણો છો?
11 સાયન્સ.
11 સાયન્સ. ખાવાનું કેવું છે?
મસ્ત.
મસ્તન કે બાપુ વિશે કહો.
હા. બાપુ વિશે તો બાપુ બધાનું અહીંયા સારું રાખે છે. અહીંયા વૃદ્ધાશ્રમને બધાને જે જરૂરિયાત એ બધી પૂરી કરે છે.
તો તમને ગમી ગયું?
હા, ગમી ગયું.
ફાઈ ગયું?
હા.
તો આપણે હવે બીજી વ્યક્તિ જોડે વાત કરીશું. હાય દીદી, કેવું છે ખાવાનું આજનું?
હાય. મસ્ત છે.
તમારું નામ?
સાનિયા, વંદે માતરમ.
કેટલામાં સ્ટડી કરો?
હું કોલેજ કરું છું, FY BCom.
college.
તો બાપુ વિશે કંઈ કહેશો? સંકુલ વિશે, બાપુ વિશે?
બાપુ જે કામ કરે છે એમાં બધા ફોલોવર્સ મિત્રો સપોર્ટ કરો અને જેમ બને એમ બાપુને યોગદાન આપજો.
તો આ દીદી બી બહુ સરસ બોલ્યા છે. હવે આપણે વાત કરીશું સુહાની વંદે માતરમ જોડે. હાય સુહાની.
બોલ.
શું નામ છે? સુહાની.
સુહાની વંદે માતરમ.
કેટલામાં?
નવમાં.
નવમામાં. આજનું ખાવાનું?
મસ્ત.
મસ્ત છે. તો આ બધા એવું જ કહે છે કે આજનું ખાવાનું બહુ સરસ છે. તો તમે બી, હું બી કહું છું કે તમે બી અહીંયા આવવા માગો છો તો અહીંયાનું લોકેશન છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામમાં, એટલે કે આપણા બાપુના ગામમાં. હું કહીશ કે બાપુ બહુ સરસ, ખૂબ સારું કામ કરે છે, કારણ કે આવું કામ તો કોઈ ના કરી શકે, એટલે બાપુ ખૂબ સરસ કામ કરે છે. Thank you. આજના ભોજનના દાતાને બી ખૂબ ખૂબ અભિનંદન.